સંત શિરોમણી જલારામ બાપાના ચરણોમાં સત્સંગ વંદન સાથે મારી વાત રજૂ કરું છું થોડા સમય પહેલાં એક બુકમાં આ પ્રસંગ મેં વાંચેલો અને એ જ પ્રસંગ લોકસત્તા જનસત્તા નામના એક મેગેઝિનમાં પત્રમાં આ પ્રસંગ મેં વાંચેલો અને મને એવું લાગ્યું કે આમાં જલારામ બાપાની ખૂબ સારી વાત કરવામાં આવી છે તો બાપાના મહિમા વિષયક આ વાત કરેલી જલારામ બાપાના કાર્ય તેમજ અયોધ્યામાં જે બાપાનો સદાવ્રત ચાલે છે અને ભગવાનનો થાળ થાય છે એ અંતર્ગત વાત કરેલી એમ છતાં કોઈ પણ સમાજને કે કોઈ પણ વ્યક્તિને મારી વાતે કરીને દિલ દુભાણું હોય તો સાચા દિલથી માફી માગું છું અને એ વિડીયો અમે તરત જ હટાવી લીધો છે સુરતના સ્વામિનારાયણના સાધુનો વફાટ સામાવ્યો હતો જેમાં સ્વામીએ સંત શ્રી જલારામ બાપાએ શરૂ કરેલા અનુક્ષેત્રને લઈને તેમણે ટિપ્પણી કરતાં કહ્યું હતું કે અનુક્ષેત્ર ગુણાતીત સ્વામી પાસેથી જલારામ બાપાએ આશીર્વાદ લીધા બાદ શરૂ કર્યું હતું જોકે જલારામ બાપાના અનુયાયીઓમાં ભારે વિરોધ શરૂ થયો હતો ત્યારબાદ સુરતના જ્ઞાન પ્રસાદ સ્વામીએ માફી માંગતો વિડીયો પણ જાહેર કર્યો હતો અમરોલી ખાતે આવેલા સ્વામિનારાયણ મંદિરના સંત જ્ઞાન પ્રકાશ સ્વામીએ જલારામ બાપાએ ગુણાતીત સ્વામી પાસે આશીર્વાદ લીધાનો દાવો કર્યો હતો તેમણે કહ્યું કે ગુણાતીતાનંદ સ્વામી એક વખત વીરપુરની મુલાકાતે આવ્યા હતા જે તેમણે જલારામ બાપાને ત્યાં ભોજન લીધું હતું અને ત્યારબાદ જલારામ બાપાની ઈચ્છા પૂછી ત્યારે જલારામ બાપાએ કહ્યું કે અમારે અનુક્ષેત્ર શરૂ કરવું છે ત્યારે સ્વામીએ ભોજન લીધા બાદ તેમને આશીર્વાદ આપ્યા હતા અને આજે પણ અનુક્ષેત્ર ચાલુ છે લઈને રઘુવંશી સમાજમાં ભારે રોષ જોવા મળ્યો હતો અને ઠેર ઠેર વિરોધ પણ જોવા મળ્યો હતો રઘુવંશી સમાજ સહિતના ભાવિકોના વિરોધને જોતા નિવેદન કરનાર સ્વામીએ માફી માંગી લીધી હતી અને કહ્યું કે જલારામ બાપા વંદનીય છે તેમનો એક પ્રસંગને મેગેઝિનમાં વાંચ્યો હતો જેમાં લખાયું હતું કે ગુણાતીતાનંદ સ્વામી વીરપુર ગયા હતા અને એ પ્રસંગ મેં મારા વક્તવ્યમાં કહ્યું હતું કે અયોધ્યામાં ભગવાન રામને જે થાળ ભરવામાં આવે છે તે જલારામ વીરપુરથી દરરોજ આપવાનો શરૂ થયો છે ત્યારે આ પ્રસંગને એ વાતના સંદર્ભમાં ટાંક્યો હતો પરંતુ કોઈની લાગણી દુભાઈ હોય તો હું માફી માગું છું આમ કહીને વિવાદને ઠારવા માટે પ્રયાસ કર્યો હતો સ્વામી વીરપુર પધારેલા વીરપુર કોનું જલારામનું વીરપુર જલારામ બાપાનો ઇતિહાસ સ્વામિનારાયણ ભગવાનના સંત ગુણા સ્વામીરે જોડાયેલો છે જલારામ બાપા જુનાગઢમાં સ્વામિનારાયણ મંદિરમાં ઘણું રહ્યા અને ઘણી સેવા કરી સ્વામી બહુ હેત સ્વામી ગુણાતીતાનંદજી વીરપુર પધાર્યા જલારામ ભગતે સમાચાર સાંભળ્યા કે સ્વામી આવ્યા છે એટલે ખાસ સ્વામીને લેવાને માટે બોલાવા માટે આવ્યા સ્વામી ત્યાં પધારાની જગ્યામાં બેસાડ્યા સ્વામી બહુ રાજી થયા જલા ભગતે સ્વામીની પાસે આશીર્વાદ મહેકા કે સ્વામી મારો એકમાત્ર માત્ર લક્ષક ઈચ્છા છે કે અહીંયા કાયમને માટે સદાવ્રત ચાલે અને જે કોઈ આવે એ બધાને અહીંયા પ્રસાદ મળે ભોજન મળે એવી મારી ઈચ્છા અને એવો મારો સંકલ્પ છે ગણિત સ્વામી કે બહુ સારું તો પેલા અમને તો જમાડો સ્વામી કે અમને તો જમાડો ચલા ભગત બહુ રાજી થઈ ગયા અને બાપાએ સ્વામીને બાટી અને દાળ જમાડ્યા આપણે કે દાળ બાટી આપણી દાળ બાટીમાં એ એ બાટીમાં ફરક હવે આપણી દાળ બાટી ફેન્સી થઈ ગઈ એમાં જાત જાતની દાળવું પડે એનો સરસ વઘાર પડે બાટી પણ સરસ બિસ્કિટ જેવી બનાવવા નીડા એ વખતે દાળ બાટી બહુ સામાન્ય ખાણું કેવા હતું દાળ બાટી સ્વામીને જમાયડ્યા સાઈ બહુ રાજી થયા અને રાજી થઈને ગુણાદિતાનંદ સ્વામી કે કે જલા ભગત તમારો સંકલ્પ ભગવાન પૂરો કરે અને કાયમ ને માટે તમારા ભંડાર અખોટ રહેશે જાવ આમ ગુણાચિત્યાનંદ સ્વામી આશીર્વાદ દીધા આજે આપણે બધાએ એ જગ્યાને જોઈએ છીએ જાણીએ છીએ કે સ્વામી ગુણાચતાનંદજી એ આજથી બસો વર્ષ પહેલા જે આશીર્વાદ આપેલા એ આશીર્વાદના ફલરૂપે આ જ દિવસ સુધી બહુ સારું કાર્ય સમાજનું સારું કાર્ય થાય છે અન્નદાન બહુ મોટું અપાય છે તમને સાંભળીને પણ આનંદ થાય અયોધ્યામાં રામલલાનું સ્થાપન થયું એની પ્રતિષ્ઠા થઈ ત્યારથી આ જ દિવસ સુધી નું સાંભળું છે કે દર દર વર્ષે કે દર મહિને જલારામ જગ્યા ટ્રસ્ટ દ્વારા ભગવાનના થાળ થાય છે ભગવાનના થાળની સેવા થાય છે એવું આપણે જાણ્યું છે બહુ આનંદની વાત આપણે ગુજરાતીઓ માટે સંત શિરોમણી જલારામ બાપાના ચરણોમાં સતસત વંદન સાથે મારી વાત રજૂ કરું છું થોડા સમય પહેલાં એક બુકમાં આ પ્રસંગ મેં વાંચેલો અને એ જ પ્રસંગ લોકસત્તા જનસત્તા નામના એક મેગેઝિનમાં પત્રમાં આ પ્રસંગ મેં વાંચેલો અને મને એવું લાગ્યું કે આમાં જલારામ બાપાની ખૂબ સારી વાત કરવામાં આવી છે તો બાપાના મહિમા વિષયક આ વાત કરેલી જલારામ બાપાના કાર્ય તેમજ અયોધ્યામાં જે બાપાનો સદાવ્રત ચાલે છે અને ભગવાનનો થાળ થાય છે એ અંતર્ગત વાત કરેલી એમ છતાં કોઈ પણ સમાજને કે કોઈ પણ વ્યક્તિને મારી વાતે કરીને દિલ દુભાણું હોય તો સાચા દિલથી માફી માગું છું અને એ વિડીયો અમે તરત જ હટાવી લીધો છે